અને આખા ગામને કીધું કે જેટલા લોકો અહીંયા હાજર છે, આવો પાવળું પાવળું તમને ચરણામૃત હું આપું. અને સાહેબ, શૃંગવેરપુરના રાજાથી શરૂ થયું. પહેલું ચરણામૃત એણે લીધું. લાઈનમાં બધા ગોઠવાઈ ગયા, એક પછી એક આવતા જાય, ચરણામૃત દેતા જાય. સીતારામ બોલો, સામેથી સીતારામ બોલે. વળી બીજો આવે, સીતારામ બોલે, સીતારામ. વળી ત્રીજો આવે. આપણે ચરણામૃતમાં વાંધો શું છે? હાલ જાય. આ અને સાહેબ એને એમ થયું કે આપણે તો ઘરના માણસ છીએ અને ઘરના માણસ ગમે ત્યારે જઈ શકે, એટલે તરત આડી લાઈનમાંથી સીધા સીતાજીએ અને લક્ષ્મણજીએ આમ હાથ નાખ્યો, આમ અમને ચરણામૃત આપો એમ. શું કામ? ઘણા ઘણાને આવી આવી ઓલી હોય કેમ, ઘણાને એમ હોય કે આપણે તો ઘરના છીએ ને, અને ઘરના છીએ એટલે ગમે ત્યારે જઈ શકાય, ઘરના છીએ એટલે ગમે ત્યારે ઈ કોઈ પણ પરિસ્થિતિમાં ઘરના છીએ એટલે જઈ શકાય, પણ કેવટ પાસે ન જઈ શકાય. જ્યાં આમ આડો હાથ નાખીને જોયું ને, હવે ઓલા બધા ભીલ લોકો એના હાથ થોડાક શ્યામ રંગના હોય, સીતાજી તો ગોરા છે, લક્ષ્મણજી પણ શુભ્ર વર્ણ છે. અને એક હારે શુભ્રવર્ણ હાથ આવ્યો ને એટલે તરત કેવટે જોયું કે આ કોણ છે. જ્યાં જોયું ત્યાં જાનકીજી લક્ષ્મણજી. તમારે શું છે? બોલે અમારે ચરણામૃત જોઈએ. બોલે ચરણામૃત જોઈએ છે? બોલે હા. લાઈનમાં આવો, જાઓ. હાલો, તમે ઘરના છો એટલે સીધા આડા આવીને તમે ઊભા રહ્યો એમ નહીં, લાઈનમાં આવો. મારે કહેવું છે એ કે સામ્રાજ્ઞી લક્ષ્મી મહારાણી અને વૈરાગ્યની મૂર્તિ લક્ષ્મણની લાઈનમાં રાખી શકે એ નિષ્કામ ભક્તિની તાકાત છે બાપુ.